હાલો ભાઈઓ, રિક્ષા રિક્ષા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે શુભ શનિવાર છે. આપણે હનુમાન દાદા સાથે જ રાખવી જેવી આપણી. ચાલો તો સવારની ચા સાથે મારા વ્લોગની શરૂઆત કરો તમે જોવાની, અને હું મારો વ્લોગ બનાવવાની શરૂઆત કરું. તો welcome to my vlog. ચાલો તો હવે તૈયાર થઈને મળીએ. વાગી ગયા છે પોણા આઠ, હવે થઈ ગયા છીએ અમે ફ્રેશ. આજે ઘરે લાઇટ પણ નથી, એટલે હું થોડોક કાળો લાગીશ, એટલે છું જ તે નેચરલી. કાંઈ નહીં, તો ચાલો સવારનો નાસ્તો કરી લઈએ. આજે સવારના નાસ્તામાં છે કોફી. થઈ ગયા છીએ તૈયાર. આજે પહેરી લીધું છે half sleeve shirt and white pant. તો ચાલો તો મળીએ ઓફિસે જઈને. ચાલો ઓફિસે પહોંચી ગયા છે. આજે શુભ શનિવાર છે. પહોંચી ગયા છે ઓફિસે. ભાઈ બેઠો છે બાજુમાં, અને ચાલો તો મશીન ચાલુ કરીને આપણે આપણું કામ કમ્પ્લીટ કરી દેવી. આજનો શનિવાર અને કાલે રવિવારની રાહ.
અરે કહેના ક્યા ચાહતે હો?
ચાલે છે આધાર કાર્ડ અપડેટ કરવાની પ્રોસેસ. ભાઈના નામમાં કરવાનો છે ચેન્જ, અને મારે ને ભાઈને છે પાસપોર્ટની અપોઇન્ટમેન્ટ પાંચ તારીખની, કેમ કે મારે અને ભાઈને બેને જવાનું છે ચાઇના, એટલા માટે હવે અપડેટેશન કરી દેવી. ભાઈ, વિઝા ક્યારે મૂકવાના છે?
પાસપોર્ટ આવે પછી.
પાસપોર્ટ આવે એટલે આપણે વિઝા મૂકવાના છે. પછી આપણે ચાઇના કેન્ટોન ફેરમાં જવાનું. ત્રીજા મહિનામાં છે ને?
ચોથા મહિના.
ચોથા મહિનામાં કેન્ટન ફેરમાં જવાનું છે. છે શનિવાર અને કાલે છે રવિવાર, એટલે શનિવારનો દાડો એટલે બાપનો દાડો અને રવિવારનો દાડો એ બાપનો દાડો. એટલે તમારે રવિવાર વધારે ગમે છે કે શનિવાર, કે શનિવારની રાત? જો તમને જે વધારે ગમતું હોય તે નીચે કમેન્ટમાં જણાવી દેજો. રાતના રસિયાઓ માટે તો શનિવારની રાત એટલે જન્નત. શું કહેવાય ભાઈ? દવા પીવાની છે. હા,
તો જવા આમ જોજે.
આમ જોજે, આમ જો. કે જો લે ઓલો.
કેમ મસ્તી વધી ગઈ છે? હે, કેમ? હે?
મારા છોકરાને મારે છે.
તો હવે ક્રિશવને પાઈ દીધી છે દવા અને ભાઈને ચડાવ્યા છે રમતે.
લાવ.
હવે દવા પી લીધી છે અને રમવા એને બેસાડી દીધા છે અને નાવાનું હજી બાકી છે. તો હવે ચાલો, હવે એના મમ્મી એને નવરાઈ દેશે અને હું જાઉં છું મારા કામે. ચાલો તો મળીએ પાછા. ને પીવડાવી દીધી છે દવા. તો વાગી ગયા છે બપોરના એક અને ચાલો તો બપોરનું લંચ કરી લઈએ. ચાલો, શું આવ્યું છે તે ખબર નથી. તમારા ટિફિનમાં શું ડેઈલી આવે છે એ કમેન્ટ કરજો. ટિફિન ભાવે છે કે નહીં તે પણ. બપોરના જમવામાં છે ગુજરાતી સેવ ટમેટાનું શાક, રોટલી, નાન ખટાઈ અને સાથે છે ચેવડો. તો ચાલો હવે બપોરનું જમી લઈએ. આજે મારે એકલું જમવું પડ્યું હતું, કેમ કે મારા ભાઈને આજે એના રિલેટિવમાં કંઈક પ્રસંગ છે એટલે તેને ત્યાં જવાનું હતું. એટલે જમીને હવે થોડો રેસ્ટ કરી લઈએ. રેસ્ટ પછી પાછા મળીએ વ્લોગમાં. તમે વ્લોગ ઉપર બન્યા રહેજો અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો હવે ફ્રેશ થઈને બપોરે રેસ્ટ કરીને હવે ચાલો તો હવે અમે માર્કેટ સાઈડ જઈ રહ્યા છીએ રિક્ષામાં અને આજે તમારો ભાઈ રિક્ષા ચલાવશે.
હાલો ભાઈઓ, રિક્ષા રિક્ષા ચલાવી લીધી છે આપણે રીક્ષા.
આજે ઓફિસે હિતા મામા.
A few moments later.
દિવસ શનિવારનો દિવસ આમના નામ પૂરો થઈ ગયો છે અને કરી દીધું છે ખાતાને મંગલ. અને કાલે આપણે રવિવાર છે એટલે કાલે રવિવારની રજા છે અને આજે શનિવાર એટલે આપણે તો આજે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. તો ચાલો હવે ઘરે જઈને મળી પાછા. આવી ગયા છે ક્રિશવ ને એના મમ્મી. પહોંચી ગયા છે એ ઘરે. ચાલો તો હવે મને ઇન્ટરેસ્ટિંગ રીતે ધાબે બોલાવ્યો છે એટલે મારવા બારવાના નથી ને. ચાલો તો હવે ધાબે જઈએ, થઈ જઈએ ફ્રેશ અને પછી ધાબે જઈએ. ચાલો તો ધાબે જઈએ. શેનો પ્રોગ્રામ છે? હું તે મિસ્ટ્રીમાં છું. ઓ my God, આજે તો ઢોસાનો પ્રોગ્રામ છે અચાનક.
મમ્મી બનાવે છે ઢોસા અને હું ખાવા બેસી જાઉં. ચાલો ચાલો, તો જમવામાં છે ઢોસા, મૈસૂર અને સંભાર ને ચટણી ને મારા મમ્મી બનાવે છે. તો હવે જમી લીધું છે અને સંજય કાકાને એનો પોયરો બંને છૂટા છે અને ચાલે છે. હવે લાસ્ટ પેપર ચાલે છે, પછી હવે સાફ સફાઈ કરી લેવી.
Two very boring minutes later.
ચાલો, તો તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા વ્લોગમાં.